સતાધાર મામલે babra મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. સતાધાર મામલે બાબરામાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. સનાતન ધર્મના લોકો દ્વારા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. સતાધારની જગ્યાએ ધાર્મિક સ્થાનોમાં અગ્રસ્થાન ધરાવે છે અને તેને બદનામ કરનારા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવેલી છે.
રોજ તારીખ 24/12ના રોજ મામલતદાર કચેરી ખાતે babra મુકામે આપ જે જોઈ રહ્યા છો આ તમામ સનાતની ભાઈઓ, હરેક અઢારે આલમ જેને કહેવામાં આવે, હરેક હિન્દુ સમાજના આગેવાનો, હિન્દુ સંગઠનો સાથે ખૂબ મોટી સંખ્યામાં આજે એક આવેદનપત્ર અને રજૂઆત માટે મામલતદાર સાહેબ પાસે આવવાની ફરજ પડી છે. એ ફરજ ક્યારે પડી છે કે હમણાં છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં આપણી જે દેહણ જગ્યા છે, ગેબી પરંપરાની વર્ષોથી જ્યાં અલખની જ્યોત જાગે છે, જ્યાં ગૌ સેવા તથા અન્નક્ષેત્ર જેવી વિવિધ પ્રવૃત્તિઓ અને સારા કાર્યો જે વર્ષોથી થાય છે તે જગ્યા ઉપર ઠેંચ પહોંચે એવું કાર્ય થઈ રહ્યું છે. અને સોશિયલ મીડિયામાં હાલના જ જે સત્તાધારના મહંત છે વિજય બાપુ ભગત, તેમના વિરુદ્ધ એલફેલ શબ્દો બોલવામાં આવે છે. સોશિયલ મીડિયામાં આપણે અવારનવાર એમના વિરુદ્ધના વિડીયો જોઈએ છીએ, તો ક્યાંય ને ક્યાંય એવું લાગે છે કે આ સનાતન ધર્મની જે જ્યોત ઝળહળી રહી છે તેને ઝાંખી પાડવાનો કોઈના દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. કોઈ ગુનો દાખલ થયા વગર, કોઈ વ્યક્તિ ઉપર ગુનો દાખલ નથી થયો ત્યારે આપણે એને આરોપી સાબિત નથી કરી શકતા. એવી રીતે જ્યારે કોઈ સતની જગ્યા જે છે તો તેની સાથે તો લાખો લોકો જોડાયેલા હોય, કરોડો લોકોની આસ્થા તેની સાથે જોડાયેલી હોય, ત્યારે આપણે એને ખરાબ કઈ રીતે કહી શકીએ કે આ વ્યક્તિ ખરાબ છે? અથવા કહી શકીએ તો કોઈ ગુનો દાખલ થયો હોય એને આપણે કોઈની ઉપર આક્ષેપ કરતા હોય તો બરાબર છે, પણ કોઈ વસ્તુ નથી થઈ અને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાની અંદર આપણે કોઈ ઉપર આક્ષેપો લગાવતા હોઈએ તો એ બહુ ખોટી વસ્તુ છે. એ માત્ર વિજય બાપુ ઉપર નહીં પણ સનાતન ધર્મ ઉપર એક ઝાખપ લાવવાનો પ્રયાસ હોય એવું અમને જણાઈ રહ્યું છે. એટલે આ બાબત તટસ્થતાથી અમે આ મામલતદાર સાહેબના માધ્યમથી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ એ વિનંતી કરીએ છીએ કે આ બાબતે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે અને આ કોઈ એવું ષડયંત્ર નથી ને કે જે આ સનાતન અને દેહણ જગ્યાઓ છે, જે દેહણ ધર્મની જગ્યાઓ છે, હિન્દુ ધર્મની સનાતનની જગ્યાઓ છે, તેને ક્યાંય ને ક્યાંય કોઈ એક સંગઠન દ્વારા એને ઝાખપ પહોંચાડવામાં આવતી હોય કે કોઈ પણ એવા લોકો છે તેના દ્વારા આવા વિરોધ કરીને સનાતન ધર્મની ઠેચ પહોંચાડવામાં આવતી હોય અને એને ઝાખપ પહોંચાડી અને એને કેવી રીતે હલકું દેખાડવું એવો પ્રયાસ કરવામાં આવતો હોય તો એવા લોકોની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તથા એવા દોષી હોય તો એવા લોકોને કાયદાને ભાન કરવામાં આવે તથા એના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવે એવી અમારી વિનંતી છે. સનાતન ધર્મ કી જય હો.
પંકજભાઈ ઇન્દ્રોડિયા.
આજરોજ માનનીય મામલતદાર સાહેબના માધ્યમથી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબને એક આવેદનપત્ર સમસ્ત પ્રજાપતિ સમાજ તેમજ સમસ્ત હિન્દુ સંસ્થાઓ સાથે મળીને આજે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. આની પાછળનો હેતુ છે કે વર્ષો જૂની અઢારે આલમની સ્વતંત્ર અને સત્ય સનાતન ધર્મની પૂજ્ય આપા ગીગાની જગ્યા એટલે કે સત્તાધારની જગ્યા સંતોની ધરા છે. ત્યાંના વર્તમાન મહંત પૂજ્ય વિજય બાપુ ઉપર કોઈ ઈસમો દ્વારા એના વિરુદ્ધ ટિપ્પણીઓ આપવામાં આવી છે, જે અનુલક્ષીને સત્ય સનાતન ધર્મની ક્યાંક ને ક્યાંક અંશે, અઢારે આલમની ક્યાંક ને ક્યાંક અંશે લાગણીઓ દુભાણી હોય, જેને ધ્યાને લઈને આજરોજ આ આવેદનપત્ર આપીએ છીએ. આવેદનપત્રના માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આવા લોકો વિરુદ્ધ તટસ્થ તપાસ કરી અને જરૂર જણાય ત્યાં કાયદાઓના રૂલ્સને ફોલોઅપ લઈને ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવે અને ઝીણવટભરી તપાસ કરવામાં આવે અને સત્ય હકીકતતાઓ બહાર લાવવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ આવા લોકો સત્ય સનાતન ધર્મ વિરુદ્ધ કોઈ અઈચ્છનીય ઘટનાઓ ન કરે અને સમાજની અંદર સારો સંદેશો ફેલાય એવી અમારા સર્વે સમાજની અને સર્વ સંસ્થાઓની માંગણી છે. ભારત માતા કી જય.